સનસની ક્રાઇમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. 10 વર્ષ પહેલા ભરૂચ ખાતેથી મોટરસાયકલની ચોરી કરનાર આરોપીને ચોરી કરેલ મોટરસાયકલ સાથે પકડી પાડી 10 વર્ષ જૂનો વાહન ચોરીનો ગુનો શોધી કાઢતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ.
ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર આરજી જાડેજા તથા પોલીસ ઇન્સ્પેક્ટર એચડી તુવર અને પોલીસ ઇન્સ્પેક્ટર એનજી જાડેજા નાઓની દોરવણી હેઠળ પોલીસ સબ ઇન્સ્પેક્ટર જે રહેવર તથા ટીમે શહેર વિસ્તારમાં પેટ્રોલિંગ દરમિયાન મળેલ માહિતી આધારે રાત્રિના સમયે સાંકરદા ગામ બસ સ્ટેન્ડ આગળ બુલેટ ટ્રેનના બ્રિજ નીચેથી એક ઈસમ નામે હસમુખ ઉર્ફે અશોક કાલિદાસ મકવાણા, ઉંમર વર્ષ 44, હાલ રહેવાસી આજોડ ગામ, કૈલાસ સોસાયટી, તાલુકો જિલ્લો વડોદરા, મૂળ રહેવાસી સુથિયાપુરા, દાંડિયા બજાર, ભરૂચને તેની પાસેની શંકાસ્પદ હીરો હોન્ડા સ્પ્લેન્ડર મોટરસાયકલ સાથે શોધી કાઢી સદરીને તેની પાસેની મોટરસાયકલના પેપર્સ કે આધાર પુરાવા ન હોય, જેથી આ મોટરસાયકલ અંગે સઘન પૂછપરછ દરમિયાન આ ઈસમે 10 વર્ષ પહેલા એટલે કે સન 2015માં તેને રૂપિયાની જરૂર હોય, જેથી તેને ભરૂચ શિવ કોમ્પ્લેક્સ પાસેના પાર્કિંગમાંથી આ હીરો હોન્ડા સ્પ્લેન્ડર મોટરસાયકલની ચોરી કરેલાની અને આ મોટરસાયકલ ચોરીની હોય, જેથી તે વખતે આ મોટરસાયકલ નહીં વેચાતા અને આ ઈસમ વડોદરા પાસેના આજોડ ગામે રહેવા માટે આવી જતા આ ચોરીને મોટરસાયકલ પરની નંબર પ્લેટ કાઢી નાખી છેલ્લા 10 વર્ષથી મોટરસાયકલ પોતાની પાસે રાખી પોતે ઉપયોગ કરતો હોવાનું જણાવેલ. જેથી આ ચોરી કરેલ મોટરસાયકલ અંગે ખાતરી તપાસ કરતા સન 2015માં ભરૂચ એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયેલ હોવાનું જણાતા, જેથી આ ઈસમ સામે કાયદેસરની કાર્યવાહી કરી આ અંગે ભરૂચ એ ડિવિઝન પોલીસ સ્ટેશનને જાણ કરી વધુ તપાસ માટે સોંપવાની કાર્યવાહી કરેલ છે. પકડાઈ નાસતા ફરતા આરોપી હસમુખ ઉર્ફે અશોક કાલિદાસ મકવાણા. કામગીરી કરનાર અધિકારી ક્રાઇમ બ્રાન્ચના police inspector RG Jadeja, police inspector HD Tuvar, police inspector NG Jadeja, police sub inspector જે રહેવર, ટીમના ગોવિંદસિંહ, વિજયભાઈ, રમેશભાઈ, કાનાભાઈ, નરેશભાઈ, અનિરુદ્ધસિંહ, જયદીપભાઈ, સંગીતાબેન અને અભિભાઈ.
સનસની ક્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.